નમસ્તે દર્શક મિત્રો હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યુઝ સેવન્ટીન માં તમારું સ્વાગત કરું છું તો જોઈએ આજના મુખ્ય સમાચાર એસએસસી તેમજ એચએસસી બોર્ડના વિદ્યાર્થીઓને માર્ગદર્શન અમદાવાદના સીટીએમ પાસે આવેલ ગુરુકૃપા વિદ્યાલયમાં એસએસસી તેમજ એચએસસી બોર્ડના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા પૂર્વે ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું બોર્ડના વિદ્યાર્થીઓને પરીક્ષાની રસીદ આપવા સાથે તેઓને કોઈપણ જાતના ડર કે ભય વિના પરીક્ષાનો હાવ મનમાં રાખ્યા વિના પરીક્ષા ખંડમાં એકાગ્રતા દાખવીને પરીક્ષાના પેપર લખવાની અગત્યની ટીપ્સ આપવામાં આવી હતી ગાયત્રી પરિવારના સભ્યોએ વિદ્યાર્થીઓને મંત્રના અનુષ્ઠાન સાથે અભ્યાસમાં જેટલું શિક્ષકોએ અભ્યાસ કરાવ્યો તેને ધ્યાનમાં રાખીને પરીક્ષા આપવાની શીખ આપી હતી આ પ્રસંગે મનોચિકિત્સકે પરીક્ષા તૈયારીઓ અંગે ઉપયોગી સૂચનો કરીને પરીક્ષા તે જિંદગીની આખરી પરીક્ષા નથી ઘણી બધી શૈક્ષણિક પરીક્ષાઓમાં મનને શાંત રાખીને પ્રફુલ્લ થઈને પરીક્ષા આપવા તૈયાર રહેવાની વાત કરી હતી શાળાના મેનેજિંગ ટ્રસ્ટી મહેન્દ્ર પટેલ સાથે શાળાના આચાર્ય અરવિંદ પટેલે બોર્ડના વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી પરીક્ષાની રસીદનું વિતરણ કર્યું હતું અમદાવાદ સંજીવ રાજપૂત મારું નામ રાજવી સોડા છે હું ગુરુકૃપા વિદ્યાર્થીની દસમા ધોરણની વિદ્યાર્થીની છું આજે જ્યારે સ્કૂલમાં અમને રિસિપ્ટ લેવા હોલ ટિકિટ લેવા બોલાવવામાં આવ્યા ત્યારે અમારા આચાર્ય શ્રી શ્રી અરવિંદભાઈ પટેલ અને અમારા ટ્રસ્ટી અને ગાયત્રી પરિવારના એક સદસ્ય આવીને અમને પરીક્ષાના વર્ગ શું કરવું ને શું ના કરવું તેના વિશે અમને સમજાવ્યું જેથી અમા અમને વિદ્યાર્થીઓને ઘણી મદદ થઈ જેના કારણે અમારો ડર દૂર થયો અને અમને વિશ્વાસ છે કે જો આ બાબતને ધ્યાન રાખીને અમે કામ કરીશું તો અમને વિશ્વાસ છે કે અમને સફળતા મળશે અને મને વિશ્વાસ છે કે પરીક્ષામાં બે હજાર ચોવીસ ની બોર્ડ પરીક્ષા મારું સારું પરિણામ આવશે મારું નામ વાઘેલા મિત્ર વડાસી હું ગુરુકા સ્કૂલમાં દસમા ધોરણમાં મળવાની વિદ્યાર્થીની છું આજે અમારી સ્કૂલમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માટે કેટલાક કાર્યક્રમો યોજવામાં આવ્યો હતો તેથી અમને ઘણી બધી મદદ મળી છે અને કેટલા અમારા આચાર્ય શ્રી અરવિંદભાઈ પટેલ અને સર એમ એ સરે આજે અમને ઘણું બધું માર્ગદર્શન આપ્યું છે અને તેનાથી અમને બોર્ડની પરીક્ષામાં કેટલીક મદદ ભયથી અમે દરિયા નથી અને આજે અમે પરીક્ષા આપવા જઈ રહ્યા છે તેની અમને એટલી ખુશી થાય છે અને તેનું અમે બહુ સારું રિઝલ્ટ મેળવવા માટે સારી રિઝલ્ટ મેળવીશું અને પોતાના મમ્મી પપ્પા અને સ્કૂલનું નામ રોશન કરવા માંગીએ છીએ શર્મા શૈશવી રવિભાઈ હું આ ગુરુકૃપા શિક્ષણ સંકુલમાં મારી શરત અહીંથી થઈ છે મેં અહીંયા મારા શિક્ષકો દ્વારા કઈ રીતે એસએસસીની હું પ્રથમવાર પરીક્ષા આપી રહી છું એ વિશે મને કઈ રીતે અભ્યાસ કરવો એના અને તેના કઈ રીતે ધીરજપૂર્વક પરીક્ષા આપવી અને બધા શિક્ષકોએ અમને ખૂબ જ સારી રીતે માર્ગદર્શન આપ્યું છે અમારા શાળાના શિક્ષક આચાર્ય શ્રી અરવિંદભાઈ પટેલ અને અમારા શાળાના ડાયરેક્ટર એમએ સરે પણ અમને ખૂબ જ સારું માર્ગદર્શન આપ્યું છે અને ખાસ કરીને

જે કઈ સમસ્યા હોય કે જે કઈ મુશ્કેલી હોય એ દૂર થાય તો હું ગાયત્રી પરિવાર તરફથી આપને શુભેચ્છા પાઠવું છું આશીર્વાદ આપું છું સસ્તીવાચક મંત્રી દ્વારા તમારું કલ્યાણ થાય તમારું મંગલ થાય તમારે તમે સવિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત કરો તેવા આશીર્વાદ સાથે મારી વાત મારી વાતને ગાયત્રી મંત્રી દ્વારા હું શાંતિ અર્પણ કરું છું તદુપરાંત આપનો સંશેષ આશીર્વાદ આપીએ છીએ આપનું ખૂબ મંગલ અને કલ્યાણ થાય એમ શાંતિ એમ એ પટેલ ડાયરેક્ટર ગુરુકૃપા વિદ્યાલય આજ રોજ અમારી શાળામાં ધોરણ દસ અને ધોરણ બાર સાયન્સ કોમર્સના વિદ્યાર્થીઓને રિસિપ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો તો બધા જ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર રિસિપ લેવા આવેલા એમની સાથે સાથે એમને પરીક્ષા અંગે તૈયાર કરવા અંગેનો પણ કાર્યક્રમ એમને મોટિવેટ કરવા અંગેનો પણ કાર્યક્રમ હતો જાણીતા સાયકાટિક્સ રમાશંકર યાદવ વિદ્યાર્થીઓને માનસિક રીતે બહુ સરસ રીતે તૈયાર કર્યા જાણીતા પ્રિન્સિપાલ શ્રી રાજુભાઈ જ્ઞાનજ્યોત વિદ્યાલય એમને પણ વિદ્યાર્થીઓને યોગ્ય અને સરસ માર્ગદર્શન આપ્યું વિદ્યાર્થીઓના મગજમાંથી પરીક્ષાનો ડર પરીક્ષાનો હાવ દૂર કરવામાં આવ્યો અમારી શાળાના આચાર્ય શ્રી અરવિંદભાઈ પટેલે પણ વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ અંગે પણ સૂચનો આપી એમને તૈયાર કર્યા મેં પોતે પણ વિદ્યાર્થીઓને કુદરત ભવિષ્ય માટેની જે મોટિવેશન સ્પીચ આપી અને ભવિષ્ય માટે પણ એમને તૈયાર કર્યા અને આમ વિદ્યાર્થીઓ પરીક્ષામાં ભય મુક્ત રીતે અને એકદમ ઉત્સાહથી પરીક્ષા આપે એ રીતે અમે તૈયાર કર્યા છે વિદ્યાર્થીઓએ આખું વર્ષ દરમિયાન જે મહેનત કરી છે એ એમને સફળ નીવડે એવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી વિદ્યાર્થીઓ પણ ખૂબ થઈ અને આજનો કાર્યક્રમ બહુ સરસ રીતે નિભાવ્યો છે આજ રોજ ગુરુગુપા શિક્ષણ સંકુલમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષાની રિસિપ આપવાનું અને એમના ફેરવેલ કાર્યક્રમનું આયોજન કરેલું હતું બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ ભય ચિંતા અને એકાગ્રથી પરીક્ષા આપે તેના માટે સૂચનો આપવામાં આવ્યા તેના માટે તેના નિષ્ણાત વ્યક્તિઓ સાહિત્યત્િક તરીકે રમાશંકર યાદવ ડૉક્ટરને આમંત્રણ આપવામાં આવ્યું અનુભવી પ્રિન્સિપાલ રાજુભાઈ જ્ઞાનજ્યોતના પ્રિન્સિપાલને આમંત્રણ આપવામાં આવ્યું અને ગાયત્રી પરિવાર દ્વારા આપણા બાળકોને એમને આશીર્વચન આપવામાં આવ્યા માત્ર અમારી સંસ્થા નહીં પણ દસમા બારમાની બોર્ડની પરીક્ષા આપનાર દરેક વિદ્યાર્થી સફળ થાય તેવી શુભેચ્છા આપવામાં આવી અને કોઈ પણ પ્રકારનો ભય ના અનુભવે તેવા આશીર્વચનો આપવામાં આવ્યા